કરજણ સખી મંડળની પહેનો દ્વારા ટી એમને ફરજ ઉપરથી છૂટા કરાયાના વિરોધમાં ટીડીઓને આવેદન પાઠવ્યું કરજણ તાલુકામાં ગ્રામ વિકાસ એજન્સીની મિશન મંગલ યોજનામાં ટીએલએમ તરીકે વર્ષોથી ગુજરાતમાં ફરજ બજાવતા કર્મચારીને હાલમાં નવી પોલિસી મુજબ લાયકાતમાં નથી આવતાનું જણાવી છૂટા કરી દેવામાં આવ્યા છે જે અંતર્ગત કરજણ સખી મંડળની પહેનો દ્વારા કરજણ તાલુકાના છૂટા કરાયેલા ટીએલએમના સમર્થનમાં પેનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદન પાઠવીને છૂટા કરાયેલા કર્મચારીને ફરજ ઉપર પાછા લેવાની માંગ કરી હતી ગુજરાતમાં અનેક જિલ્લામાં આવા કર્મચારીઓને ફરજ ઉપરથી મોકૂફ કરાયા છે અને અમુક અધિકારીઓ તો રિટાયર થવાના આરે હોય ત્યારે આવા નિર્ણયથી અનેક સવાલો થઈ રહ્યા છે કે ભરતી વખતે લાયકાત ન હતી તો ભરતી કેવી રીતે કરવામાં આવી અને જો ભરતી કરી દીધી હતી તો હવે રહી રહીને લાયકાત યાદ આવી એક મોટો પ્રશ્ન છે વિકાસ અધિકારી શ્રીને જણાવવાનું કે અમારા શ્રી અને શ્રી સત્તર વર્ષથી નોકરી કરી નોકરી કરતા હતા હવે એમને એમને લાયકાતના લીધે એમને નોકરીમાંથી છૂટા કર્યા છે તો અમારા બધા બહેન સખીની અને સખી મંડળના બહેનોની નમ્ર વિનંતી છે કે એમને ફરી નોકરી પર લે અને અમને અમારી બહેનોને આજીવિકા માટે એમને અમારા ખૂબ પ્રયત્ન કર્યા છે અને અત્યારે અમારી બહેનોને એટલું બધું ખોટું લાગે છે

ભણ્યા છે એ એમ કોમ ભણ્યા છે અને એમાં અત્યારે લોકો એવું કહે છે કે તમે એમએસડબલ્યુ કરેલું નથી તો તમે એમ કેટલા ટાઈમથી સર્વિસમાં હતા બેન 17 18 વર્ષથી એ સર્વિસમાં છે શું નામ તમારું મારું નામ બટ સુનંદા બેન પરેશ બેન અમારા ટીએલએમ શ્રી લક્તા બેન અને અમારા ડીએલએમ સર મૂળરાજ સર વગેલાને ફરત પર પાછા લે એ અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે તે લોકોએ અમારી આજીવિકા માટે બહુ જ પ્રયત્ન કર્યો છે તેમના લીધે જ અમારું વિકાસ થયો છે અને એ લોકોને આ અમારા બેનના તો સર્વિસે બહુ બાકી નહીં ખાલી દોઢ જ વર્ષ બાકી છે હવે અમને કોણ બીજું નોકરી પડે એટલે એમને ફરજ પર પરત લેવાના અમને વિનંતી સરકાર શ્રીને કરો ફરી સોનલ બેન